નમસ્કાર દર્શક મિત્રો, Special Report કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ. દર્શક મિત્રો, Special Report કાર્યક્રમમાં આપણે વાત કરીએ છીએ હંમેશા એક નવા મુદ્દા વિશે, એક નવા વિષય વિશે, અને તે મુદ્દા પર વાત કરવા જોડાયા છે આપણી સાથે જે તે વિષયના નિષ્ણાત. દર્શક મિત્રો, જે રીતે 2017ની વિધાનસભાની ચૂંટણીના કહી શકાય છે કે એક એંધાણ એવા પડી રહ્યા છે કે ચૂંટણી વહેલી યોજાવાની છે, તેને લઈને જ નવી નવી પાર્ટીઓ, જુદી જુદી પાર્ટીઓ, જેવી રીતે કે આમ આદમી પાર્ટીની વાત કરીએ કે એનસીપીની વાત કરીએ, તેઓ પણ Gujarat માં આવી રહ્યા છે અને પોતાનું સ્થાન જમાવવાનો અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે. જે રીતે વર્ષોથી 20 વર્ષ ઉપરથી ભાજપ સરકાર Gujarat માં રાજ કરી રહી છે, એક હતું શાસન ચલાવી રહી છે, તેને કઈ રીતે હલાવી શકાય તેના માટે જ અનેક પાર્ટીઓ, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે એનસીપી, અત્યારે ખૂબ જ પૂરજોર તૈયારીઓમાં લાગી ગઈ છે. હવે ખાસ વાત કરીએ આવતીકાલે, તો આવતીકાલે 26મી માર્ચે જીએમડીસી ગ્રાઉન્ડમાં વિહિપ એટલે કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વાત કરવામાં આવે તો વિહિપના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા આવવાના છે અને તે પણ સભાને સંબોધવાના છે. ત્યારબાદ મહામંત્રી ડોક્ટર સુરેન્દ્ર જૈન તેમજ બજરંગ દળના અધ્યક્ષ વર્માજી પણ તેમાં ખાસ હાજરી આપવાના છે. તેઓનું કહેવું છે કે તેઓનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે આવતીકાલે સભા કરવાનો તે છે કે Gujarat માં ખાસ વિશ્વ હિન્દુ પરિષદનું કાર્યરત થાય અને તેનું કાર્ય ઊભું કરવાનો તેઓનો આશય છે, તેમજ આગામી જે કાર્યક્રમ છે તેની રૂપરેખા તૈયાર કરવાનો કાર્યક્રમ છે. પરંતુ ક્યાંક પાટીદારો દ્વારા ખાસ આ જે સંમેલન યોજાવાનું છે તેનો વિરોધ કરવામાં પણ આવવાનો છે. તો શું છે સમગ્ર મુદ્દો, એના ઉપર જ એક નાનકડો અહેવાલ તૈયાર કર્યો છે. સૌપ્રથમ નજર તેની પર કરીએ. 26મી માર્ચ રવિવારનો દિવસ અમદાવાદ સ્થિત જીએમડીસી ગ્રાઉન્ડ ગુંજી ઉઠશે રામ મંદિર, રામ નારા અને સૂત્ર સાથે, કારણ કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજાઈ રહ્યું છે વિશાળ હિન્દુ સંમેલન. દરેક હિન્દુઓના દિલની વાતના સૂત્ર સાથે હિન્દુ સંમેલન યોજાઈ રહ્યું છે, ત્યારે અયોધ્યાના રામ મંદિરનો મુદ્દો મુખ્ય મુદ્દો બની જાય તેમ લાગી રહ્યું છે. વિહિપના આંતરરાષ્ટ્રીય કાર્યાધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા, વિહિપના આંતરરાષ્ટ્રીય સંયુક્ત મહામંત્રી ડોક્ટર સુરેન્દ્ર જૈન, બજરંગ દળના રાષ્ટ્રીય અધ્યક્ષ વર્માજી, જગન્નાથ મંદિરના દિલીપદાસજી મહારાજ સહિતના મહાનુભાવ સંમેલનને સંબોધશે. સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય Gujarat માં વિશ્વ હિન્દુ પરિષદનું સંગઠનાત્મક કાર્ય ઊભું કરવાનો છે. હાલ 7000 ગામમાં વિહિપની સ્થાયી સમિતિ છે અને 2000 ગામમાં વિહિપનો સંપર્ક છે. શ્રી રામ મંદિરનો મુદ્દો તો સ્વાભાવિકપણે ચર્ચાશે અને સાથે સાથે આગામી કાર્યક્રમની રૂપરેખા પણ તૈયાર કરાશે. કોઈપણ સરકારી કાર્યક્રમ વિરોધ વિના અધૂરો રહ્યો છે, ત્યારે હિન્દુ સંમેલન પર પણ વિરોધના એંધાણ વર્તાઈ રહ્યા છે. એક બાજુ સંમેલનને લઈને વિહિપના કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ આ કાર્યક્રમ પર વિરોધના પડઘમ વાગી રહ્યા છે.
પાટીદાર વર્ગ આ સંમેલનને પ્રજાને ગેરમાર્ગે દોરવાનું સંમેલન ગણાવતા સંમેલનનો વિરોધ કરવાના મૂડમાં છે. સંમેલનનો વિરોધ કરવા પાટીદાર વર્ગ સામાજિક કાર્યકર્તાઓ સાથે મળી પત્રકાર પરિષદ યોજવાની રણનીતિ પણ ઘડી રહ્યું છે. સમગ્ર ઘટનાને જોતા વિશાળ પાયે યોજાનાર હિન્દુ સંમેલન વિરોધના વંટોળ વચ્ચે સમાપ્ત થાય તેવી પ્રબળ આશંકા છે. હવે જોવું એ રહ્યું કે પાટીદાર દ્વારા સંમેલનનો વિરોધ ક્યાંક વિહિપ અને વિધાનસભા ઇલેક્શન માટે સંકટરૂપ ન બની જાય. Bureau report, Nirman news. દર્શક મિત્રો, જે રીતે આપે પણ ખાસ અહેવાલમાં જોયું કે એક બાજુ ખાસ વિહિપ દ્વારા એટલે કે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કહેવામાં આવ્યું છે કે Gujarat માં સંગઠન શક્તિ મજબૂત કરવા માટે ખાસ આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી બાજુ સવાલ ઉઠી રહ્યો છે કે પાટીદારો દ્વારા પણ જે રીતે આજે સભા છે, સંમેલન છે, તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેઓનું કહેવું છે કે ચોક્કસથી જ્યાં સમય પસંદ કરવામાં આવ્યો છે તે સમય બરાબર નથી. એક બાજુ જ્યારે વિધાનસભાની ચૂંટણી વહેલી થવાની અત્યારે એંધાણ સજાઈ રહ્યા છે ત્યારે જ શા માટે આ રીતનું સભા અને સંમેલન કરવામાં આવ્યું છે? આમાં કોઈ પણ સમાજ સેવાનો કોઈ પણ મુદ્દો નથી, તેમજ ખાસ રાજકારણી મુદ્દો ઉઠાવવા માટે તેમજ રાજકારણી દ્રષ્ટિએ જ આ સભા સંમેલન યોજવા જઈ રહ્યું છે. તો આ વિશે આજે વાત કરી છે અને આ વિશે જ વાત કરવા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ચિરાગ પટેલ, જેઓ પાસ સંયોજક છે અને બરોડાથી આપણી સાથે જોડાઈ ચુક્યા છે લાઈવ સંત જ્યોતિનાથ, જેઓ ધાર્મિક ગુરુ છે. આ બંનેનું કાર્યક્રમમાં સ્વાગત છે. જી ચિરાગભાઈ, સૌપ્રથમ આપને પૂછવા માંગીશ, જે રીતે આવતીકાલે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે સભા યોજાવાની છે આપ તેનો વિરોધ કરવાના છો, સૌથી પ્રથમ એનું કારણ જાણવા માંગીશ.
આવતીકાલે 26 માર્ચના રોજ જીએમડીસી ગ્રાઉન્ડમાં જે વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન પ્રવીણભાઈ તોગડિયા અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા થઈ રહ્યું છે, તો હું એમને પૂછવા માંગુ છું ને ગઈકાલે મેં એક પ્રેસ કોન્ફરન્સ પણ કરી છે કે 2002થી જ્યારની તમે હિન્દુત્વના નામે સરકારમાં બેઠા પછી, તમારી ભગીની સંસ્થા ભારતીય જનતા પાર્ટી સરકારમાં બેઠા પછી એકદમ સોફ્ટ હિન્દુત્વ જે Gujarat માં ચાલતું હતું એ ફરીથી Gujarat ને કોમવાદની આગમાં ધકેલવા માટેનું અને 2017માં Gujarat ની ગાદી ઉપર ફરીથી બેસવા માટે Gujarat ના હિન્દુ લોકોનો દુરુપયોગ કરી, સીડી તરીકેનો ઉપયોગ કરી અને ફરીથી 2017ની ગાંધીનગરની ગાદી ઉપર બેસવા માટે ફક્ત ને ફક્ત એક પાર્ટીના હાથા બની અને આ એક રાજકીય ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે. હિન્દુઓને ગુમરાહ કરવામાં આવ્યા છે, એટલા માટે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ જે Gujarat ની ધરતી ઉપર વારંવાર અવનવા પ્રયોગો કરો છો એ પ્રયોગો હવે બંધ કરો અને Gujarat ની પ્રજાના જે પ્રશ્નો છે, હિન્દુઓના જે પાયાના પ્રશ્નો છે, એની મૂળભૂત જરૂરિયાત છે, એના આંદોલન કરવાની જરૂર છે, નહીં કે ખોટા હિન્દુત્વના તાઇફા કરી અને હિન્દુ પ્રજાને ગુમરાહ કરવા માટેના.
જી હજી ચિરાગભાઈ આપણી સાથે બરોડાથી લાઈવમાં જોડાઈ ચુક્યા છે સંત જ્યોતિર્નાથ, તેઓને પણ પૂછીશું. જ્યોતિર્નાથજી, આપનું પણ કાર્યક્રમમાં સ્વાગત છે. જણાવશો કે આવતીકાલે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે સભા યોજવાની છે આપ તેનો કઈ રીતે જોઈ રહ્યા છો અને આપને શું લાગી રહ્યું છે, તેનો મુખ્ય ઉદ્દેશ, હેતુ શું હોઈ શકે છે?
ખરેખર પ્રતિપાલ, વાત એવી છે અને ચિરાગભાઈ જે કહે છે તે વાત સત્યથી વેગળી છે, કારણ કે આ સંમેલન ફક્ત એક પ્રકારની ધર્મસભા છે, એને પક્ષાપક્ષી સાથે કોઈ લેવા દેવા નથી. અને બીજા નંબરમાં જ્યારે રામ મંદિરના પ્રશ્નની ચર્ચાઓ ચાલતી હોય અને ત્યારે આ પ્રશ્ન ઊભા થયા હોય ત્યારે સંગઠનાત્મક કાર્ય કરવું જરૂરી છે. કદાચ ચિરાગભાઈ ભૂલી જતા હશે કે પ્રથમ જન્મે હિન્દુ છે. આજે રાષ્ટ્રભક્તિ ઉત્તમમ, પછી ધર્મભક્તિ આવે ને ત્યાર પછી જ્ઞાતિ ભક્તિ આવે. તમે કોઈ પણ કાર્યક્રમ થઈ જવા દો, એમાં શું છે રૂપરેખા તે જુઓ, પછી એનો વિરોધ કરો. એમને એમ જ સમજ્યા વગર વિરોધ કરવા જ્યારે તૂટી પડશો તો ક્યાંક ચિરાગભાઈ આપણે ખોટા માર્ગે જઈ રહ્યા એમ દેખાશે. હિન્દુઓએ એક થવું ખૂબ જરૂરી છે અને આપણે જ્યારે એક નથી તેનો જ જ્યારે પરધર્મીઓ એનો ફાયદો લે એટલે આપણી જાગૃતતામાં અભાવ આવે છે. ચિરાગભાઈ, વિરોધ કરવા કરતા આવો સાથે મળી અને હિન્દુ એક થઈએ.
કીધું કે રૂપરેખા જાણવી ખૂબ જ જરૂરી છે, હજી આવતીકાલ આવવા દો, કઈ રીતે તેઓની રૂપરેખા છે. ખાસ તેઓ જણાવ્યું કે રામ મંદિરનો મુદ્દો ઉઠાવવાનો છે કે આ એક ધાર્મિક સભા છે તેવું સંત જ્યોતિનાથનું કહેવું છે. શું કહેશો આપ, શા માટે વિરોધ કરી રહ્યા છો?
સંત સામે બેઠા છે, એમને પ્રણામ કરું છું.
જી.
એમણે વાત કરી કે પરધર્મીઓ, પરધર્મની વાત કરી તો કોણ પરધર્મી? પરધર્મી કોણ કહેવાય? હે, જ્યારે હિન્દુઓ પીડામાં હોય, આજ સંત અને આ ધર્મ પરિષદના લોકો, વિશ્વ હિન્દુ પરિષદના લોકો અને બજરંગ દળના લોકો ક્યાં ગયા હતા જે દિવસે આજ જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર પાટીદાર સમાજના નવ લોહિયા યુવાનોનું લોહી રેડાયું હતું? આજ ધર્મ પરિષદના લોકો ક્યાં ગયા હતા જે દિવસે ઉનામાં દલિત કાંડ થયો અને દલિતોનું લોહી રેડાયું હતું? આજ વિશ્વ હિન્દુ પરિષદના લોકો ક્યાં ગયા હતા જ્યારે થાનગઢમાં 3 દલિત યુવાનોની હત્યા કરી દેવામાં આવી હતી? આજ વિશ્વ હિન્દુ પરિષદના લોકો અને ધર્મ પરિષદના લોકો ક્યાં ગયા હતા જે દિવસે નલિયા કાંડની એક પીડિતા ટીવી ઉપર આવીને પોતાની જે ઉપર અત્યાચાર થયો છે એની કથની વર્ણવે છે અને 45 મહિલાઓને એ સેક્સ રેકેટમાં સંડોવવામાં આવેલી, એમાં ભારતીય જનતા પાર્ટીની સરકારના મોટા મોટા માથા સંડોવાયેલા છે. તો હું એ કહેવા માંગુ છું આપને કે જ્યારે કોઈ સમાજ રોડ ઉપર આવીને પોતાની માંગણી કરે ત્યારે પાટીદાર સમાજનું આંદોલન હોય, જ્યારે દલિત સમાજ રોડ ઉપર આવે ને કઈ માંગણી કરે ત્યારે દલિત સમાજનું આંદોલન હોય. પરંતુ જ્યારે તમારે કોઈ રાજકીય સત્તા મેળવવી હોય અથવા તમારા એજન્ડા માટે, તમારા એજન્ડાના લક્ષ્ય સુધી પહોંચવા માટે આ દરેકને તમારે જ્યારે જરૂર પડે ત્યારે તમે એને હિન્દુ બનાવી દો છો અને જ્યારે કોઈ સમાજને જરૂર હોય ત્યારે એ પોતે સમાજ પૂરતો સીમિત રહી જાય છે. હું માનું છું કે હું હિન્દુ છું, મને હિન્દુ હોવાનો ગર્વ છે, પરંતુ જે હિન્દુ આ તમારી સરકારના શાસનમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી પીડાતો હોય, આ હિન્દુઓ ઉપર વારંવાર દમન થતું હોય, સાણંદમાં હમણાં જ જે કિસાનો એ પણ હિન્દુ હતા, એ એક પાણીની માંગણી માટે નીકળ્યા હતા, તો એની પાણીની માંગ તો એક બાજુ રહી, પરંતુ એને લાઠીઓ વરસાવવામાં આવી એની ઉપર, તો શું એ હિન્દુ નહોતા? શું 14 પાટીદાર યુવાનો શહીદ થયા હિન્દુ નહોતા? જીએમડીસી ગ્રાઉન્ડમાં 25 ઓગસ્ટ 2015ના દિવસે જે લાખોની સંખ્યામાં જે મેદની એકઠી થઈ એ હિન્દુ નહોતી?
નલિયાકાંડની જે પીડિતા અને બીજી બે 45 મહિલાઓ છે એની ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો હિન્દુ નહોતા? માંડવી કાંડની પીડિતા 50 વર્ષની આધેડ મહિલા ઉપર બળાત્કાર કરી અને મર્ડર કરવામાં આવ્યું, આજ સુધી હજુ સાચા હત્યારાઓ પકડાયા નથી. તો શું એ મહિલા હિન્દુ નથી?
જી.
ભય અને ભૂખ અને ભ્રષ્ટાચારથી 85% દેશના હિન્દુઓ પીડાઈ રહ્યા છે. હું વિશ્વ હિન્દુ પરિષદના સંતોને નમ્ર વિનંતી કરવા માંગુ છું કે જો હિન્દુઓની લડાઈ લડવી હોય તો જેને રોટી નથી મળતી એને રોટી મળે, જે યુવાનોને શિક્ષણ નથી મળતું એને સારું શિક્ષણ અને મફત શિક્ષણ મળે એની વ્યવસ્થા માટે લડાઈ લડો, જેને નોકરી નથી મળતી એને નોકરી મળે એના માટે લડાઈ લડો. આ હિન્દુત્વના નામે પરધર્મીઓની વાત કરી. કોણ પરધર્મી? ક્યાંય હિન્દુ અને મુસ્લિમના ઝઘડા જ નથી. આ ઝઘડાઓ તો ઊભા કરી અને સત્તાની ગાદી સુધી પહોંચવા માટેનું એક ષડયંત્ર છે અને આ દરેક સમાજના લોકોનો હિન્દુ તરીકે તમે ઉપયોગ કરી રહ્યા છો. અને 2017માં ફરીથી તમે હિન્દુત્વનો નશો પાઈ અને જે અલગ અલગ જ્ઞાતિના લોકો છે એને હિન્દુત્વનો નશો પીવડાવવા માટે તમે નીકળ્યા છો, એટલા માટે હું તમારી વાતનું ખંડન કરું છું.
જી સંત જ્યોતિનાથજી, શું કહેશો? જે રીતે ચિરાગભાઈએ વાત કરી કે હિન્દુ અને મુસ્લિમોને ઝઘડાવવામાં આવે છે અને આ મુદ્દાને સળગતો રાખવામાં આવે છે, જે રીતે રામ મંદિરનો મુદ્દો પણ ઉઠ્યો કે રામ મંદિરના મુદ્દાને સળગતો રાખવામાં આવે છે, જેના કારણે જ ચૂંટણીમાં વોટ બેંક તરીકે તેનો ફાયદો ઉપાડી શકાય. અને ખાસ ચિરાગભાઈનું કહેવું છે કે શા માટે જ્યારે એક બાજુ વિધાનસભાની ચૂંટણી વહેલી આવવાના એંધાણ છે ત્યારે આ સમય જ પસંદ કરવામાં આવ્યો છે વિહિપ દ્વારા સભા સંમેલન કરવાનો?
પહેલા ઘોઘે ભેંસને ઘેર ધીંગાણા કરવાના, કારણ કે ચિરાગભાઈને કદાચ ખ્યાલ નથી, એ ત્યારે કહેતા હોય કે દલિત સમાજ માટે હિન્દુ નહોતો, પેલા માટે હિન્દુ નહોતો, તો તમને કદાચ ખબર નહીં હોય કે અમારા જેવા ઘણા સંતો એવા છે કે જે તમારા પટેલ સમાજ માટે બોલ્યા છે, ખોડલ ધામ માટે બોલ્યા છે, અમે દલિતો માટે બોલ્યા છે. અને તમને જાણ માટે કહી દઉં, અને એક વાત હું તમને પૂછું કે જ્યારે દલિત સમાજ કે નલિયા કાંડ થયો ત્યારે આ પાસના કન્વીનરો ક્યાં ગયા હતા? ક્યાં કેમ ત્યારે કેમ કોઈ બોલ્યું નહીં? ત્યારે તમારા ભાઈ બહેન નહોતા? તમે ખાલી તમારી જ્ઞાતિ પૂરતા સીમિત હતા. સેવાનો ચરખો લઈને નીકળ્યા હોય ને ત્યારે બધે ધ્યાન આપવું પડે. ખાલી તમે જ્ઞાતિ વાત કરી તમારા સમાજનું વિભાજન કરો છો અને એક થતા સમાજને તમે વિભાજિત કરવાના મુદ્દા લઈને નીકળ્યા છે, તેનો અમારો વિરોધ છે.
કામ તમે જ કરો છો. શહીદ ભગતસિંહની 23 માર્ચે એમની પુણ્યતિથિ ગઈ. શહીદ ભગતસિંહે એક વાક્ય કહ્યું હતું, એ નાસ્તિક હતા, અને ભગતસિંહે કહ્યું હતું કે ધર્મ અને રાજનીતિ અલગ હોવી જોઈએ અને જે રાજનીતિમાં ધર્મનો ઉપયોગ કરીને જે રાજનીતિ કરે એ ખરેખર દેશદ્રોહી હોઈ શકે. તો આ દેશદ્રોહી જે તમે સર્ટિફિકેટ આખા દેશના લોકોને જે દેશદ્રોહીના સર્ટિફિકેટ વેચી રહ્યા છો, દેશદ્રોહી તમે છો. આ દેશને હિન્દુ મુસ્લિમ અલગ અલગ ધર્મના નામે વિભાજિત કરવાનું કામ તમે કરી રહ્યા છો.
ધર્મ ધર્મ છે ને રાજનીતિ રાજનીતિ છે, પણ તમે જ્ઞાતિવાદ ઉભો કરી સમાજમાં વિદર્ભ ઉભો કરી ને તમારા ભાઈઓને મોત થયા. હું કહું છું કે 13 13 હિન્દુ ગવાયા ત્યારે તમે કયા લગી તેની મદદ પહોંચાડી? ખાલી પાસના કરવીનો એના નામે રોટલા શેક્યા છે. આજે આક્ષેપો થાય છે કરોડોના કપલાના, ત્યારે કેમ પાસ ભાગી ગયું? આ દરેક જગ્યાએ જુદી વાત કરવી અને પોતાના રોટલા શેકવા માટે, મહત્વતા ઊભી કરવા માટે એ જ્ઞાતિવાદનો ઝંડો ઊભો કર્યો છે. ચિરાગભાઈ, આ ખોટો રસ્તો છે. તમે માગો છો, તમારી માગણીનો વિરોધ નથી, પણ માગણીની પદ્ધતિ ખોટી છે. માગો પણ બીજાની ઝૂંટવીને ના માગો, તમારી પદ્ધતિને સુધારો. અને તમે હિન્દુત્વ પર લાંછન લગાવવાની વાત કરો છો. હું ફરીને ફરી કહું, પટેલ છો એ ના ભૂલતા કે હિન્દુના દીકરા છો.
સંત શ્રી, હું આપનું સન્માન કરું છું. તમે જે કેસરી કલરના કપડાં પહેર્યા છે એ ભગવાના નામે, ભગવા કલરના નામે જ્યારે જ્યારે એ કલરનો પણ તમે દુરુપયોગ કર્યો છે. અને હું સભાનપણે આ મીડિયા ચેનલથી માં કહેવા માંગુ છું કે ક્યારેય પાટીદાર સમાજે કોઈ બીજી કાસ્ટનો અને એમને મળતા લાભોનો ક્યારેય અમે વિરોધ કર્યો નથી. તમે ફરીથી પાટીદાર સમાજને બીજા સમાજ સાથે ઘર્ષણ થાય એવું વાક્ય તમે ઉચ્ચાર્યું છે. પાટીદાર સમાજે ક્યારેય કોઈનો વિરોધ કર્યો નથી. ઉનાકાંડ હોય, નલિયાકાંડ હોય કે દલિત કાંડ ઉપર કોઈ પણ અત્યાચાર થયો હોય, પાટીદારો હંમેશા એમની તરફેણમાં એમની સાથે રહી ખભે ખભો મિલાવી અને સ્ટેટમેન્ટ આપે છે. અમે હંમેશા એમની સાથે છીએ. એટલે તમે મહેરબાની કરીને હિન્દુ
કાલે કાઢી આપણે રેલી.
પાટીદાર દલિત, પાટીદાર આદિવાસી, પાટીદાર ઠાકોર, પાટીદાર કોળી એ રીતના ભાગલા પાડવાની ભાષા બંધ કરો અને હિન્દુત્વના નામે સત્તાની ખુરશી સુધી પહોંચવાના જે મનસુબા સેવી રહ્યા છો.
વસુધૈવ કુટુંબકમની ભાવનાથી જીવતો વ્યક્તિ છું. અને તમારી જાણ માટે કહી દઉં કે અમારે જ્યાં જ્યાં જરૂર પડી હોય ત્યારે તમે ખાલી એની વાત ના કરો, ગૌરક્ષા માટે પણ મારા ઇન્ટરવ્યુ જોઈ લેવા તમારે યુટ્યુબ પર. હું હંમેશા સરકારની નહીં પ્રજાની ફેવરમાં રહ્યો છું અને પ્રજા માટે હંમેશા લડતો રહ્યો છું. એટલે હું છાતી ઠોકીને ચિરાગભાઈ બોલી રહ્યો છું. હું ખાલી તમારી પર બ્લેમ નથી કરતો, પણ તમે જે રીતે વાત કરો છો તે વાત અયોગ્ય એમ મારું કહેવું છે.
સંત શ્રી, હું તમારું સન્માન કરું છું. હું સંત શ્રી એક ધર્મના સંત છો, હું તમારું સન્માન કરું છું. પરંતુ તમે જે ગૌરક્ષા માટે લડી રહ્યા છો, છેલ્લા 20 વર્ષથી Gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેટલા કતલખાનાને પરમિશન આપવામાં આવી છે. આ દેશમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર બન્યા પછી માંસની નિકાસ વધી ગઈ છે. તમે કઈ ગૌ હત્યાની વાત કરો છો? ગાયના નામે જે ખરેખર જે પોતાનો ધંધો કરતા હોય, દલિત પરિવારો એમાંથી પોતાનું ગુજરાન ચલાવતા હોય, એમને
જીલો આ સંમેલન વિશ્વ હિન્દુ પરિષદનું છે, એને નરેન્દ્રભાઈ સાથે જોજન દૂર સંબંધ નથી. તમે અજાણ છો આ વસ્તુ માટે, એટલે જ હું બોલું છું. પેલા કોઈ વસ્તુને સમજો. મારો તમારી સાથે પાસ સાથે કોઈ વિરોધ નથી, પણ કોઈ વસ્તુ
દ્વારા આ સમય શા માટે પસંદ કરવામાં આવ્યો છે? એક બાજુ જ્યારે વિધાનસભાની ચૂંટણીઓ કદાચ વહેલી આવવાના એંધાણ છે અને ખાસ જો મુદ્દો વાત કરવામાં આવે તો આ રાજકીય મુદ્દા જેવું જ કદાચ કહી શકાય, કારણ કે બીજો કોઈ હેતુ નથી કે હિન્દુ સમાજના જે લોકો હોય કે અગ્રણીઓ હોય કે ખાસ તેઓના બાળકોની ઇનામ વિતરણના કઈ કાર્યક્રમ રાખ્યા હોય, તેઓ કોઈ સમાજને લગતો કોઈ કાર્યક્રમ દેખાઈ નથી રહ્યો. શું કહેશો જ્યોતિનાથજી?
ના, તમને કદાચ એવું લાગતું હશે, તમે ત્યાં પ્રતિપાલ, તમે તમારી રીતે વિચારો છો, ઘણા વખતથી રામ જાગરણના પ્રયોગો ચાલુ છે. 11 11 હનુમાન ચાલીસાના પ્રયોગો પણ ચાલુ છે ઘણા વખતથી. અને જાહેરમાં અમે લોકો કરાવીને લોકોને બંધન કરીએ છીએ કે તમે રામ મંદિર બને તેના માટે રોજ તમારા ઘરમાં એક હનુમાન ચાલીસા કરો. આ પ્રક્રિયાના પ્રયોગોથી લોકોની અંદર એકતા, હિન્દુ એકતાનો અભાવ ઊભો થયો અને એ શૂન્યાવકાશને ટાળવા માટે આ એક પ્રયોગ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા થાય છે. હું વિશ્વ હિન્દુ પરિષદનો સભાસદ નથી, હું વિશ્વ હિન્દુ પરિષદનો કોઈ પણ જગ્યાએ અધિકારી નથી, પણ આ એક પ્રયોગ છે અને આ બિન રાજકીય રીતે સમાજને એક સ્થળ પર ઊભા કરવા માટે, કારણ કે ઘણા વખતથી વિખવાદ સમાજમાં ઊભો થયો. ઠાકોર સમાજ કે પછી પોતપોતાની માગણીઓ લઈને જિજ્ઞેશભાઈ હોય મેવાણી કે પછી અલ્પેશભાઈ ઠાકોર હોય કે હાર્દિકભાઈ પટેલ હોય, આ બધા પોતપોતાની માગણી લઈને મૂળત્વ હિન્દુ સમાજનો વિખવાદ ઊભો થયો, તેને એકત્ર કરી અને હિન્દુત્વની ભાવના જાગૃત કરવા માટેનો આ એક પ્રયોગ છે.
કાલે આપ કઈ રીતે વિરોધ કરવાના છો? જે તે વિશ્વ હિન્દુ પરિષદ સભા સંબોધવાના છે જીએમડીસી ગ્રાઉન્ડમાં, કઈ રીતે આપ વિરોધ કરવાનો છો અને ખાસ હાર્દિક પટેલ પણ એમાં ભાગ લેશે કે કેમ?
સંત શ્રી જે વાત કરે છે કે અલગ અલગ સમાજ વચ્ચે વિખવાદ ઉભો થયો, ક્યાંય એવી વાત નથી.
જી,
મહેરબાની કરી અને અમે બધા જ લોકો જે પોતાના સમાજની માંગણીઓ કર્યા છે અમે બધા સાથે છીએ. આ Gujarat ના 6.5 કરોડ લોકોને જે આપની સરકારમાં પીડા સહન કરવાની આવી છે, અમે એ બધાની સાથે છીએ કે જ્યાં સુધી આ Gujarat ની પ્રજાના પોતાના પ્રશ્નો વાચા કરવા આપવાની પણ પરમિશન આપવામાં નથી, તો એ અત્યાચારી સરકારની અમે સામે છીએ. અને એ સરકારને આડકતરી રીતે જે કોઈ પણ લોકો જે સમર્થન કરશે અમે એનો વિરોધ કરીશું. તમે કયા રામની વાત કરો છો? અયોધ્યામાં રામ મંદિર બાંધવાની વાતો કરો છો અને થોડા વર્ષ પહેલા જ્યારે નરેન્દ્ર મોદી Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે ગાંધીનગરમાં 300 મંદિરોને તોડી નાખવામાં આવ્યા હતા, ત્યારે સંત સમાજ ક્યાં હતો? તમે કયા રામની વાત કરો છો? એક રામ ઘટઘટ બેઠા, એક રામ દશરથ બેઠા, એક રામ સકલ પસારા. તમે કયા રામની ક્યારે વાત કરો છો એ મને ખબર પડતી નથી. તમે રામનો પણ ઉપયોગ તમારી અનુકૂળતા પ્રમાણે કરો છો, તમે મંદિરનો ઉપયોગ પણ જ્યારે તમારા સત્તાની જરૂર હોય ત્યારે કરો છો. એટલા માટે આ તમારા નકલી હિન્દુત્વનું હવે રહેવા દો. Gujarat ની પ્રજા અને આ દેશની પ્રજા જાણી ગઈ છે. અમારે તો ફક્ત શોષણ અને અત્યાચાર મુક્ત હિન્દુત્વ જોઈએ. જે હિન્દુઓ આ દેશમાં અને Gujarat માં 85%થી વધારે લોકો હિન્દુઓ છે, તો આ હિન્દુઓના યુવાનોને બેરોજગારીનો પ્રશ્ન છે, એમને રોજગારી મળે. આ હિન્દુઓ જે યુવાનો છે, ખેડૂતો છે, ખેડૂતોને પોતાની પેદાશોના ભાવ મળે, એના માટે તમે ક્યારેય રોડ ઉપર નહીં ઉતરો. કારણ કે ફક્ત ને ફક્ત તમે જે કરો, 1992માં તમે જે યાત્રા કાઢી રામ મંદિર આંદોલન, તમારા આંદોલનને યાત્રા ગણાય. અને જ્યારે કોઈ પણ સમાજ જો કોઈ પોતાની યાત્રા કાઢે તો તમે એને આંદોલનમાં ખપાવી દો. આ કેવો ડબલ ત્રાજવા માટે ડબલ ડબલ કાટલા છે તમારી પાસે. તમારા જરૂર પડે ત્યારે તમે જે લોકોને
આંદોલનનો કોઈ વિરોધ નથી ચિરાગભાઈ, અને નથી હું કરવાનો આ વિરોધ.
મારું આ કાર્ય નથી. મારું સમાજની પ્રત્યેનો આદર અને સમાજ પ્રત્યેનો ભાવ સર્વ સમાજ માટે એક જ છે. હું દરેક માટે લડતો રહ્યો છું અને હું મારી પ્રત્યક્ષ વાત કરું તો તમે જેટલા મુદ્દા કીધા તે દરેક મુદ્દા પર મારું વક્તવ્ય છે. મારા યુટ્યુબની ચેનલ પર પણ તમે જોઈ શકશો. એટલે હું છાતી ઠોકીને કહી શકું છું આ વસ્તુ. અને તમને એક વાત જણાવી દઉં કે મારી હિન્દુત્વના
વિરોધનો ફાયદો શું થશે? જે રીતે આપ કાલે વિરોધ કરવાના છો, શું ફાયદો થશે ચિરાગભાઈ?
સંત શ્રી, તમે વ્યક્તિગત રીતે આ બધા મુદ્દાને સમર્થન કર્યું હોય તો અમારી ક્યારે પણ જરૂર પડે હિન્દુત્વ, શોષણ અને અત્યાચાર મુક્ત હિન્દુત્વ માટે તો અમે તમારી સાથે છીએ. પરંતુ જ્યાં હિન્દુઓના શોષણની વાત આવતી હશે, હિન્દુઓ ઉપર અત્યાચારની વાત આવતી હશે, હિન્દુઓને કોઈ બીજા સમાજ સાથે ઘર્ષણ કરવાની વાત આવતી હશે, ત્યાં અમે નથી. અમે તો ફક્ત એવું હિન્દુત્વ માગીએ છીએ કે જ્યાં હિન્દુઓનું શોષણ ન થતું હોય, હિન્દુઓના ખભે બંદૂક રાખી અને સત્તાની સીડી સુધી
Gujarat માં 80% ગુજરાતીઓને નોકરી મળવી જોઈએ. સૌથી પહેલી લડત ચાલુ કરી તો આ જ્યોતિર્નાથે કરી છે. છાતી ઠોકીને હું કહી શકું છું આ વસ્તુને.
કરતો. આ જ્યોતિનાથજી સંત જ્યારે આ ખેડૂતોને પોતાની પેદાશના ભાવ મળે એના માટે જ્યારે યાત્રા કાઢશે ત્યારે હું તમારી સાથે હોઈશ. આ જ્યોતિર્નાથી સંત, આ વિશ્વ હિન્દુ પરિષદ જ્યારે આ 14 પાટીદાર ભાઈઓ શહીદ થયા એમને ન્યાય મળે અને એ જે જનરલ ડાયરે જે આદેશ આપ્યો હતો એ જનરલ ડાયરની વિરુદ્ધમાં જ્યારે આંદોલન કરશે ત્યારે હું તમારી સાથે હોઈશ. આ મહિલા અત્યાચાર જે થઈ રહ્યો છે Gujarat માં, એ મહિલાઓના ન્યાય માટે જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ હશે ત્યારે હું તમારી સાથે હોઈશ. ત્યારે અમે કોઈ હિન્દુત્વ જ તમે મુખટો જે હિન્દુત્વનો પહેર્યો છે અમે એનો વિરોધ કરીએ છીએ કે ફક્ત ને ફક્ત એક પાર્ટીના દલાલ બની અને લોકોએ પાર્ટીને સત્તા સુધી પહોંચાડવા માટે હિન્દુત્વનો ઉપયોગ માટે કોઈ બોલતું નથી.
જી
હિન્દુઓના જે જરૂરિયાતો છે એના માટે કોઈ બોલતું નથી. અમારો વિરોધ શોષણ મુક્ત હિન્દુત્વ માટેનો છે.
જી ચિરાગભાઈ, આપને પૂછવા માંગીશ કે આવતીકાલે જે આપ વિરોધ કરવાના છો તેની કઈ રીતે આપે રણનીતિ બનાવી છે અને શું હાર્દિક પટેલ પણ તેમાં ભાગ લેવાના છે?
અમે સોશિયલ મીડિયામાં એક ટીમ બનાવી છે અને અમારા બધા જ મિત્રો સોશિયલ મીડિયામાં લાગી ગયા છે. ગઈકાલે પણ એક પ્રેસ કોન્ફરન્સ હતી અને એમાં પણ Gujarat ના જે પ્રશ્નો છે, અલગ અલગ સમાજના પ્રશ્નો છે અને પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત પાટીદારો નતા બેઠા, રબારી સમાજના લોકો પણ હતા, દલિત સમાજના લોકો પણ હતા, ક્ષત્રિય સમાજના લોકો પણ હતા અને દરેકની પોતાની માંગણી છે.
પરંતુ ચિરાગભાઈ, Gujarat ના જે પ્રશ્નો છે પાટીદારોના, જી,
અને પોતાની જ્યારે માંગણી કરતા હોય ત્યારે સરકાર એ માંગણીને હિન્દુત્વમાં ખપાવી દે અને પછી પ્રવીણભાઈ તોગડિયાને ઢાલ બનાવી અને પછી જે ઝેર, હિન્દુત્વનું જે ઝેર લોકોના મનમાં પેસાવવામાં આવી રહ્યું છે, અમે એનો વિરોધ કરીએ છીએ કે આ સમય હિન્દુત્વનો અને હિન્દુ સંમેલનનો યોગ્ય સમય નથી. 2017ની ચૂંટણી પછી તમે શોષણ મુક્ત અને અત્યાચાર મુક્ત હિન્દુત્વ માટે નીકળજો, અમે તમારી સાથે હોઈશું.
પરંતુ ચિરાગભાઈ, આપનો જે વિરોધ છે કે પાટીદાર અનામત આંદોલન છે કે Gujarat ના બીજા જે સળગતા મુદ્દા છે તે વિરોધ આપે સરકાર સામે કરવો જોઈએ. વિશ્વ હિન્દુ પરિષદ સામે આપ વિરોધ કરીને કઈ રીતે તેમાં ન્યાય મેળવશો?
સરકાર સામે તો અમે વિરોધ કરીએ જ છીએ, ભાઈઓને શહીદ કરવા માટે. આ વિરોધ અમારો એટલા માટે છે કે અત્યારે જે લોકો હિન્દુત્વ
નથી.
પાટીદારોને મારવામાં આવ્યા, ઉનામાં દલિતોને મારવામાં આવ્યા, જ્યારે ઉના જે થાનગઢમાં પણ દલિતોને મારવામાં આવ્યા, ત્યારે હિન્દુઓ ક્યાં હોય છે? આ હિન્દુઓના ઠેકેદારો ક્યાં હોય છે? ત્યારે કોઈ દેખાતું નથી. પરંતુ જ્યારે આ દરેક સમાજનો ઉપયોગ કરી અને સત્તાની સીડી સુધી જ્યારે એમને પહોંચવું હોય છે ત્યારે પગથિયા તરીકે આ દરેક સમાજનો
કાય પગે સમાજની સાથે ઉભા રહેલા છે ને ઉભા રહીશું ને અમે
છે.
ચોક્કસથી ચિરાગભાઈ અને સંત જ્યોતિર્નાથજી, ચોક્કસથી મુદ્દાઓ ઘણા બધા છે ચર્ચા માટે, પરંતુ સમયની એક મર્યાદા છે, તેની કારણે જ કાર્યક્રમને અહીં પૂર્ણ વિરામ મૂકવો પડશે. તો આવતીકાલે જે રીતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સભા અને સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, પાટીદાર સમાજ તેનો વિરોધ કરી રહ્યું છે, અગ્રણીઓ વિરોધ કરી રહ્યા છે કે ચોક્કસથી વિહિપે આ સમય શા માટે પસંદ કર્યો છે, આમાં કંઈ પણ સમાજ માટે લાભ નથી કે સમાજ માટે કંઈ કરવાનું આમાં કાર્યક્રમ નથી, ફક્ત ને ફક્ત એક રાજકીય સ્ટન્ટ છે, રાજકીય મુદ્દો છે અને હિન્દુત્વવાદીના ઓઠા હેઠળ અત્યારે જે વિધાનસભાની ચૂંટણી કદાચ નજીક આવવાની છે, વહેલી આવવાની છે, તેને લઈને જ આ રીતની સભા અને સંમેલન કરવામાં આવ્યું છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ચોક્કસ ચર્ચામાં જોડાવા બદલ ચિરાગભાઈ તેમજ સંત જ્યોતિનાથજી આપનો ખૂબ આભાર.
રામ રામ.
તો સ્પેશિયલ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.